નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં ઉમરગામ તાલુકા, વલસાડ જિલ્લા, દમણ અને સેલવાસના મુખ્ય સમાચારો. 2024 લોકસભા ચૂંટણી અંતર્ગત 26 વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર આજે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જિલ્લાના તમામ મતદાન મથકો ઉપર કડક સુરક્ષા વ્યવસ્થા જોવા મળી હતી. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે બપોરે 1 કલાક સુધીમાં સરેરાશ 45% જેટલું મતદાન થયું હતું. લોકશાહીના મહાપર્વમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પરિવાર સાથે મત આપ્યો હતો. નાણામંત્રીએ આ વખતે પણ વલસાડ બેઠક ઉપર ભાજપ ઉમેદવાર જંગી લીડથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સાથે મતદારોને મતાધિકારનો ઉપયોગ કરી મત આપવા અપીલ કરી હતી.
આજે સમગ્ર દેશના અને ખાસ કરીને ગુજરાતમાં લોકશાહીનું મહાપર્વ એટલે કે મતદાનનો દિવસ છે અને સમગ્ર વલસાડમાં જે રીતે મતદાન માટે લાઈનો લાગી છે, હું સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આપણે સૌ લોકશાહીના આ પર્વને ઉજવીએ અને આપણા દેશની લોકશાહી જીવંત રાખવા માટે આપણા મતદાનનો ઉપયોગ કરીએ એવી વિનંતી અને શુભેચ્છા આપું છું. આપણે જોઈ રહ્યા છે કે લોકોનો એક અદમ્ય ઉત્સાહ છે. એમના મોઢા ઉપર જે એક ઉત્સાહ દેખાય છે, એ લાગે છે કે એ લોકો લોકશાહી માટે અને માનનીય મોદીજીની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે મતદાન કરી રહ્યા છે.
વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે વલસાડના ભાજપના ધારાસભ્ય ભરતભાઈ પટેલે પણ મતદાન કર્યું હતું. ભરતભાઈ પટેલે પોતાના ગામ પારનેરા પારડીમાં મતદાન મથક પર મતદાન કર્યું હતું. વહેલી સવારે ભરતભાઈ પટેલ તેમના પરિવાર સાથે મતદાન કરવા આવી પહોંચ્યા હતા.
જે મારા વલસાડ હોય કે કોઈ પણ હોય, જે મતદાર ભાઈઓ અને બહેનો છે, દરેકને મતદાન કરવા માટે અપીલ કરું છું. આ રાષ્ટ્રની ચૂંટણી છે. રાષ્ટ્ર માટે એક ફરજ નિભાવવાનો આપણે એક અવસર છે. લોકશાહીનું પર્વ છે. એમાં જ્યાં પણ હોવ, જેવા પણ હોવ, સમય કાઢીને મતદાન અવશ્ય કરો. રાષ્ટ્રની સેવા કરવા માટે તમે અમૂલ્ય મતદાનથી યોગદાન આપો. તમારા એક મત રાષ્ટ્ર માટે ખૂબ કિંમતી છે, એટલે ખૂબ વિચારીને તમે મતદાન કરો. એક મતથી ભૂતકાળ અનુભવ્યો છે. આપણા બાજપાઈ એક મત હારી ગયા અને અબજો રૂપિયા દેશની જનતા પર એનો ભાર પડ્યો. એવા અનેક દાખલાઓ છે. એક મતનું વેલ્યુ ઘણી જ છે. તમે એક મત માટે તમે દેશના, રાષ્ટ્રનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે અવશ્ય યોગદાન આપો.
વલસાડ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી આયુષ ઓક પરિવાર સાથે મતદાન કરવા આવી પહોંચ્યા હતા. મતાધિકારનો ઉપયોગ કર્યા બાદ જિલ્લાના મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી.
આજે સવારથી જ વલસાડ જિલ્લામાં સારું એવું મતદાન શરૂ થયું છે. 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી આપણે 28% કરતાં વધારે મતદાન ઓલરેડી થઈ ગયું છે અને મોટી સંખ્યામાં લોકો અત્યારે મતદાન મથક ઉપર આવે છે. તો મારી ફરી બધા મતદારોને ખાસ લાગણી છે કે મોટી સંખ્યામાં મતદાન કરવા માટે આવો અને લોકશાહીને વધારે શક્તિશાળી બનાવવા માટે પોતાનું યોગદાન આપો.
જે લોકો નોકરિયાત હોય અને એવી જગ્યા કામ કરતા હોય કે રજા મળી શકે એમ ન હોય, તો એવા મતદારો પણ બપોરે તડકો હોવા છતાં પણ લંચ બ્રેકમાં ટાઈમ કાઢીને મતદાન માટે આવવું જોઈએ. યુઝ્યુઅલી બપોરના સમયમાં બિલકુલ ગીર્દી હોતી નથી, એટલે એનો પણ લાભ આવા લોકોએ લઈ શકે છે. અન્યથા બાકી કારખાનાઓમાં અને જુદી જુદા એસ્ટાબ્લિશમેન્ટ્સમાં આજના દિવસે રજા આપેલી છે, એટલે તમામ શિફ્ટ્સ પણ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રીઓર્ગનાઇઝ કરવામાં આવેલી છે. તો મારી બધા લેબરને પણ વિનંતી છે કે જે જે વલસાડમાં મતદાર તરીકે નોંધાયેલા હોય એ અચૂક આવીને મતદાન કરે. ખાસ મહિલા મતદારો, દિવ્યાંગ મતદારો અને 85 વર્ષ કરતાં વધારે ઉંમરવાળા મતદારો માટે કમિશનની જુદી જુદી ગાઈડલાઇન્સથી આપણે ખાસ સુવિધાઓ ઊભી કરેલી છે, તો એનો પણ લાભ દરેક જણા લે. કદાચ કોઈ દિવ્યાંગ મતદારને કે 85 વર્ષ ઉપરના મતદારને મતદાન મથકે આવવામાં તકલીફ હોય તો એ સ્થાનિક પ્રશાસનનો સંપર્ક કરી ફેસિલિટીનો, સરકારી ફેસિલિટીનો પણ ઉપયોગ કરી શકે છે. ધન્યવાદ.
દમણ દીવ લોકસભા બેઠક ઉપર ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલે મતદાન કર્યું હતું. દમણ દીવ બેઠક ઉપર આજે મતદાનના દિવસે મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ને આજે વોટિંગ છે તો અપીલ છે કે વધારે વધારે લોકો બહાર નીકળે, યુવાન ભાઈ બહેનો, માતાઓ, વડીલો, અને વધારે વોટિંગ કરે એટલું સારું. દેશ કે લીએ, દમણ લીએ, વિકાસ લીએ, શાંતિ લીએ, સારો દેશ ચલાવે, સારી સરકાર ચલાવે, સારા માણસ વ્યક્તિની જરૂર છે.
દાદરાનગર લોકસભા બેઠક ઉપર મતદારોનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ બેઠક પર ભાજપ ઉમેદવાર કલાબેન ડેલકર અને તેમના પરિવારે મત આપ્યો હતો. દાદરાનગર હવેલી બેઠક ઉપર કલાબેન ડેલકર વર્તમાન સાંસદ છે. પુત્ર અભિનવ ડેલકર તથા પરિવારજનો સાથે મતદાન મથક પર પહોંચી તેઓએ મત આપ્યો હતો.
આજે ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે પ્રદેશના વોટર્સમાં અને ઉત્સાહ એટલા માટે છે કે પ્રદેશને ઉજ્જવળ ભવિષ્ય માટે બધા જ આપણા બહેનો, ભાઈઓ, યુવાઓ નીકળ્યા છે. હું દિલથી આભાર વ્યક્ત કરીશ કે પોતાનો વોટની કિંમત આપણે પ્રદેશના લોકોને છે અને ખૂબ જ જાગૃત મતદાતાઓ છે, ઘણી સંખ્યામાં, સારી સંખ્યામાં નીકળ્યા છે ને આપણું પ્રદેશનું ભવિષ્ય ઉજ્જવળ બને. જે વિકાસની વાત અમે કરી છે, જે મુદ્દાઓ અમે જનતાની સામે મૂક્યા છે, એ મુદ્દાઓને સમસ્યાનું સમાધાન થાય એ માટે જરૂર પ્રયત્ન કરીશું. ને ખાસ કરીને અમારી બહેનોને સ્પેશિયલી હું રિક્વેસ્ટ કરીશ, એમનો સ્નેહ ને પ્રેમ ખૂબ જ મને મળ્યો છે. આજે ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે, તો હું ખૂબ ખૂબ એમને પણ આભાર વ્યક્ત કરીશ.
2024 લોકસભા ચૂંટણીમાં દમણ વિસ્તારના મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી દમણના તમામ મતદાન મથકો ઉપર મતદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. દમણ દીવ બેઠક ઉપર કોંગ્રેસ ઉમેદવાર કેતનભાઈ પટેલે મતાધિકારનો ઉપયોગ કર્યો, ત્યારબાદ તેઓ મીડિયા સાથે રૂબરૂ થયા હતા.
તમારા માધ્યમથી મારા દમણના, દીવના પ્રદેશવાસીઓને એટલું જ કહીશ કે ભારેથી ભારી સંખ્યામાં બહાર નીકળે, મતનો પ્રયોગ કરે અને તમારો કિંમતી અને પવિત્ર મત પોલિંગ સ્ટેશન પર આવી મત આપે. એટલું જ કહીશ કે દમણ અને દીવમાં લોકો ઘણા જાગૃત છે અને લોકો એમનો મતનો પ્રયોગ કરશે અને
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.